નમસ્કાર મિત્રો, મારી આ YouTube channel farmer family મનીષની અંદર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે એક નવા ટોપિક સાથે ચર્ચા કરશું. આમ ગણીએ તો તલના પાકની અંદર એક નવું વિઘ્ન ઊભું થયું અને એની સામે આપણે કઈ રીતના જીત મેળવી શકીએ એ વિષય છે કે તલની વધ અટકી ગઈ, સાથે સાથે તલ છે એ પીળા પડવાના શરૂ થઈ ગયા. તમે આ વિડીયોની અંદર જોવો છો એ મુજબ તલ છે આજે પીળા પડી રહ્યા છે. તો પીળા પડવાના શું કારણો હોઈ શકે એની એક નાની એવી ચર્ચા કરવી હતી. તો એ ચર્ચા કરવા માટે હું આપની સાથે Manish Baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ vigyan કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું. તો ચર્ચા કરશું કે તલ શા કારણે આજે પીળા પડી રહ્યા છે, એવું તો શું થયું કે જેના કારણે આજે આપણા તલ છે પીળા પડી રહ્યા છે. તો પીળા પડવાના મિત્રો અહીંયા દર્શાવ્યું મુજબ ઘણા બધા કારણો છે. પીળા પડવાનું પહેલું કારણ જોઈએ તો આપણી જમીન છે એ હાર્ડ થઈ ગઈ છે. મેં ઘણીવાર અવારનવાર આપની જોડે ચર્ચા કરી છે કે જમીન છે એ હાર્ડ થઈ જાય અને હાર્ડ જમીન છે એ એટલું ઉત્પાદન આપી શકતી નથી. એટલે ખાસ માધ્યમથી સમજીએ તો આપણી આ જમીન છે, જમીનનું લેયર છે આ હાર્ડ થઈ ગયું છે એટલે મૂળ છે હવે અંદર ઊંડે સુધી જઈ શકતા નથી, એટલે પોષક તત્વો લઈ શકતા નથી. તો આ પણ એક કારણ હોઈ શકે. એટલે પીળું પડવાનું પહેલું કારણ જો કોઈ હોય તો આજે જમીન છે એનું હાડપાન. બીજું છે મિત્રો, ખાસ આ વિડીયોમાં આપ જોઈ રહ્યા છો એ મુજબ આવી રીતના જો તલ પીળા પડે છે તો એ કદાચ લોહ તત્વની ખામી હોઈ શકે, કારણ કે મોટા બધા વિસ્તારની અંદર આજે ગુજરાતનો મોટા ભાગનો વિસ્તાર છે એ ઘણીવાર જોઈએ તો મોટા ભાગના પાક, ખાસ કરીને તેલીબિયા વર્ગના મગફળી હોય, તલ હોય તો એ પીળા દેખાતા હોય, કારણ કે લોહ તત્વની ખામીના કારણે આ છોડ છે પીળા પડી જતા હોય. તો આ પીળાશ કદાચ લોહ તત્વના ખામીના કારણે પણ હોઈ શકે, તો એ પણ એક કારણ જવાબદાર છે. એ સિવાયનું કારણ છે કે sulphur, મેં આગળના વિડીયોની અંદર પણ વાત કરી હતી કે sulphur કેટલું મહત્ત્વનું છે. તેલીબિયા પાકમાં તેલના સિન્થેસિસ માટે, એટલે તેલ બનવા માટે sulphur આપણા માટે ખૂબ અગત્યનું છે અને sulphur ન મળે તો છોડ છે ઘણીવાર પીળાશ બતાવતો હોય. આ વિડીયોની અંદર તમે જોઈ શકો એમ જો આવી રીતના પીળાશ દેખાતી હોય તો સમજવાનું કે આપણા છોડની અંદર જે છે એ sulphur ની ખામી ઊભી થઈ છે. sulphur ની ખામીનું છે આપણે નિરાકરણ કરવાનું છે. આ સિવાય કે વધારે પડતું પિયત અપાઈ ગયું હોય, તલના પાક છે એ પિયત સામે કદાચ સેન્સિટિવ હોઈ શકે અને આપણી જમીન છે ભારે કાળી હોય અને જો પાણી પકડી લીધું હોય તો પણ આપણા તલ છે એ પીળા પડી શકે. તો પીળાશની સમસ્યા હવે આવી ગઈ છે, સમસ્યાનું હવે સમાધાન જ કરવાનું છે. હવે એનો કોઈ બીજો ઉપાય નથી કે ભાઈ sulphur ઘટ્યું તો ઘટ્યું, લોહ તત્વ ઘટ્યું તો ઘટ્યું, જમીન હાર્ડ થઈ ગઈ તો થઈ ગઈ. તો હવે જમીન હાર્ડ થઈ ગઈ એનું અત્યારે કોઈ આપણે નિરાકરણ કરી શકીએ એમ નથી. એના માટે તો ઊંડી ખેડ કરવી આપણા માટે જરૂરી છે. ભવિષ્યની અંદર એના ઉપર વિડીયોમાં આપણે સમજશું. પણ લોહ તત્વની ખામીના કારણે કદાચ જો તલ પીળા પડ્યા હોય, આ વિડીયોમાં તમે જોયું છે મુજબ, આ ફોટોગ્રાફની અંદર તમે જોવો છો એ મુજબ જો આવી ખામી સર્જાતી હોય તો તમે છે ફેરસ સલ્ફેટ માર્કેટની અંદર ઘણા બધા સ્વરૂપે અત્યારે આવે છે, બરાબર. તો એ ફેરસ સલ્ફેટનું આપણે પોઈન્ટ ફાઇવ પર્સન્ટ જેટલું દ્રાવણ બનાવી અને છંટકાવ કરીએ તો પણ ખૂબ સારું પરિણામ મળે છે. એટલે કે અત્યારના જે રેડીમેડ ફોર્મ્યુલેશનો આવે છે એમાં સાઠથી લઈ અને સિત્તેર એંસી ગ્રામ સુધી આપણે ફેરસ સલ્ફેટનો છે ઉપયોગ કરીએ પર પંપ દીઠ, તો કદાચ લોહ તત્વની ખામીનું આપણે નિરાકરણ કરી શકીએ. આ નિરાકરણ માટે આપણે પહેલો છંટકાવ જ્યારે કરીએ એ પહેલો છંટકાવ અને બીજા છંટકાવ વચ્ચે આઠ દિવસનું અંતર રાખવાનું છે. ફેરસ સલ્ફેટનો જ્યારે આપણે ઉપયોગ કરીએ છીએ ત્યારે પહેલાં અને બીજા છંટકાવની વચ્ચે આપણે આઠ દિવસનું અંતર રાખી, એટલે એમ ટોટલ બે છંટકાવ કરવાથી કદાચ આ પીળાશ ફેરસના લીધે હોય તો એ મટી શકે છે. આ સિવાય sulphur ની ખામીના કારણે પણ જો કદાચ આ પીળાશ આવી હોય તો ફેરસની સાથે sulphur પણ મિક્સ છે, એટલે જ એને આપણે ફેરસ સલ્ફેટ કહીએ, તો પણ એ પીળાશ એ દૂર કરી શકીએ. ઉપરાંત મિત્રો બીજા અમુક સૂક્ષ્મ પોષક તત્વોના લીધે પણ પીળાશ જો આવી હોય તો આપણે માર્કેટની અંદર જે ગ્રેડ ફોર આવે છે તો ગ્રેડ ફોરનો આપણે વીસ ગ્રામ જેટલો ઉપયોગ કરી અને છંટકાવ કરીએ તો પણ આપણે છે પીળાશની સમસ્યાને છે થોડા ઘણા અંશે, આમ તો ઘણા બધા અંશે દૂર કરી શકીએ છીએ. વધારે પડતું પિયત આપવાથી કોઈ ફાયદો થવાનો નથી. કેટલું પિયત આપવું એ આપણે નજરમાં રાખી અને આપણે છે પિયત આપવાનું છે. એટલે ખાસ મારે તમને એ જ જણાવવાનું હતું કે ફેરસ સલ્ફેટ આપણા માટે અગત્યનું છે. કોઈને નામ ન યાદ રહે તો અહીંયા લખું છું. સાઠથી લઈ અને એંસી ગ્રામ એક પંપની અંદર નાખવાનું છે. તો આ તમને ખૂબ સારું પરિણામ ફેરસ સલ્ફેટ આપશે અને પીળાશની સમસ્યા છે આપણે દૂર કરી શકશું. એ સિવાય મિત્રો હવે બીજી વાત છે કે વધ આપણા પાકની છે અટકી ગઈ છે, તો વધ અટકી ગઈ ને હવે એ વધારવા માટે શું કરવું તો એ આપણા માટે ખૂબ અગત્યનો મુદ્દો છે. કારણ કે છોડ ઠીંગણો રહી જાય તો ઠીંગણા છોડ કાંઈ ઉત્પાદન આપવાના નથી.
એપ્રોપ્રાઇટ હાઇટ, એની જે પ્રોપર હાઇટ હોવી જોઈએ તો એ પ્રોપર હાઇટ મળે તો જ આપણને ઉત્પાદન મળે. અગર જો હાઇટ ન મળે તો આપણને ઉત્પાદન મળવાનું નથી. તો વધ કરવા માટે આપણે અત્યારે માર્કેટની અંદર ખૂબ સારું એવું નામ ધરાવતું નેનો યુરિયા માર્કેટની અંદર આવે છે. તો નેનો યુરિયાનો આપણે જો પચાસ મિલી અથવા તો ઓછું કરવું હોય તો ચાલીસ મિલીનો છંટકાવ એક પંપ દીઠ ચાલીસ મિલી નાખી અને જો છંટકાવ કરીએ તો નેનો યુરિયા પણ ખૂબ સારું પરિણામ આપે છે. એમની સાથે આપણે જીબ્રેલિક એસિડ જે માર્કેટની અંદર આવે છે એ નાખી અને છંટકાવ કરવાથી પણ ખૂબ સારું પરિણામ મળે. પણ નેનો યુરિયાનો છંટકાવ કરતી વખતે આપણે ખાસ મુદ્દો ધ્યાને રાખવાનો છે કે જમીનની અંદર ભેજ હોવો જરૂરી છે. ઘણા બધા મિત્રોએ તલ પચીસ પચીસ ત્રીસ ત્રીસ દિવસથી પાયા નથી તો એટલું બધું અસરકારક નહીં રહી કદાચ નેનો યુરિયા. તો નેનો યુરિયાનો છંટકાવ આપણા માટે ખૂબ અગત્યનો સાબિત થશે. એ સિવાય બે ટકા યુરિયાનું દ્રાવણ, જે જગ્યાએ નેનો યુરિયાની અવેલેબિલિટી ન હોય તો આપણે બે ટકા યુરિયાનું દ્રાવણ એટલે કે સો ગ્રામે બે ગ્રામ જોઈએ તો એક પંપની અંદર એટલે કે પંદર લીટર પાણીની અંદર ત્રણસો ગ્રામ જેટલું યુરિયાનું દ્રાવણ આપણે બનાવી અને છંટકાવ કરીએ તો પણ ખૂબ સારું પરિણામ મળી શકે. એ સિવાય માર્કેટની અંદર વોટર સોલ્યુબલ ગ્રેડ જે આવે છે વીસ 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 હોય, ઓગણીસ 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 હોય, આનો પણ છંટકાવ કરીએ તો પણ આપણને ખૂબ સારું પરિણામ મળે છે. હવે ઘણા મગજની અંદર છે ને એવું વિચાર છે કે ભાઈ મારે સાહેબે તો આપણને દસ પંપનું કીધું, ત્રણ કિલા યુરિયાને ઓગાળી દઈએ, મારે દસ પંપની જરૂરિયાત છે ને ત્રણસો ગ્રામ એક પંપની અંદર નાખવાનું છે, ત્રણ કિલો યુરિયા ઓગાળીને દસ ગ્લાસ પાણી નાખી દઉં ને એક એક ગ્લાસ નાખતો જાઉં તો એમાં પરિણામ મળશે નહીં, આ સો ટકા ખાતરી આપું છું. ઘણાને અમે વીસ વીસની ભલામણ કરીએ કે વીસ વીસ આપણે સો ગ્રામ એક પંપની અંદર નાખવાનું છે તો દસ પંપનું લઈ આવે માર્કેટમાંથી, દસ ગ્લાસ પાણી નાખે, બાકીનું એક કિલોગ્રામ જેટલું વીસ વીસ નાખી દે. હવે પછી થશે હું એક એક ગ્લાસ કે હું નાખતો જાઉં, મિત્રો આની અંદર પહેલો પંપ રિઝલ્ટ આપશે, બાકીનો એકેય પંપ એટલું જે ઇફેક્ટિવ રિઝલ્ટ જોઈએ છે એ રિઝલ્ટ નહીં મળે. કારણ કે નાઇટ્રોજન પાણીમાં ભેળા પછી ઘણીવાર વોલેટાઇઝેશન લોસ એટલે હવામાં ઉડી જાય છે, તો એ આપણા માટે નુકસાન થશે. એટલે ઘણીવાર તમે જોયું હશે પહેલો પંપ ખૂબ સારું રિઝલ્ટ આપે ને પછીનો પંપ રિઝલ્ટ આપતો નથી, એટલે આવી ભૂલ આપણે કરવાની નથી. એ સિવાય જે મિત્રોના તલ મહિના ઉપરના થઈ ગયા ને એમને કદાચ પાણી આપી દીધું હોય તો એ યુરિયા સાથે sulphur નાખી દે. પાંત્રીસ કિલો જેટલું યુરિયા સાથે ચાર કિલો જેટલું sulphur, અત્યારે ઝિંક સલ્ફેટ પણ આવે છે, sulphur પણ આવે છે, તો યુરી પાંત્રીસ કિલો યુરિયા પ્લસ ચાર કિલો જેટલું ઝિંક સલ્ફેટ અથવા તો ખાલી એકલું sulphur ઉપયોગ કરી અને પ્રતિ એકર દીઠ આપણે એને બ્રોડકાસ્ટિંગ એટલે પૂંખી દેવાનું છે. એનાથી પણ વધ ખૂબ સારી થશે અને પરિણામ આપણને ખૂબ સારું મળશે. sulphur ની તો મેં ઘણી બધી કથા આપના સુધી પહોંચાડી છે, તો આપ એના માટે જાણો છો. એ સિવાય સ્પ્રેમાં જો તમારે કરવું હોય તો તમને અગાઉ જણાવ્યું એમ નેનો યુરિયા સાથે જિબ્રેલિકનો પણ કરી શકાય, હ્યુમિક એસિડ અને જિબ્રેલિક એસિડનો પણ આપણે સ્પ્રે કરી શકાય અને આપણા છોડની છે વૃદ્ધિ વધારી શકાય. બીજું, વૃદ્ધિ ઘટવાના કારણો શું શું હતા? તો એક કારણની અંદર જોઈએ તો થ્રિપ્સનો એટેક વધી ગયો હતો. અત્યારે વાતાવરણની અંદર જે ફેરફાર થયા, આ એક પણ કારણ એ જવાબદાર છે કે વાતાવરણમાં જે ફેરફાર થાય જેના લીધે છે એ થ્રિપ્સનો એટેક વધ્યો, એના લીધે પણ આજે વૃદ્ધિ અટકી થઈ. તો થ્રિપ્સના કંટ્રોલ માટે આપણે યોગ્ય શોષક પ્રકારની દવાઓનો ઉપયોગ કરવાનો છે. મેં આગળના વિડીયોની અંદર આ બધી માહિતી મૂકેલી હતી, તો થોડું એ પણ રિફર કરી લેજો કે શોષક પ્રકારની કઈ દવાનો આપણે ઉપયોગ કરવો જોઈએ, તો એ આપણા માટે ખૂબ ફાયદાકારક થશે. હવે મિત્રો, આ સમય પછી ઘણા બધા ખેડૂત મિત્રોના તલ ફૂલ અવસ્થાએ હશે, તો ફૂલ અવસ્થાએ ફૂલનો વધારો કરવાના, ફૂલની અંદર પોલિનેશન વધારવા માટે શું કરી શકાય? તો મેં ઘણા બધા એવા ખેડૂત મિત્રોનો રિવ્યૂ લીધા. હું ખેતરે ખેતરે ઘણીવાર જતો હોય, ખેડૂતોની મુલાકાત કરતો હોય, એમાં ઘણા બધા સારા પ્રોગ્રેસિવ ખેડૂતો મને મળતા હોય. તો એનું કહેવાનું એવું છે કે ફૂલ અવસ્થાએ અગર અમે જો ઝીરો ઝીરો બાવન ચોત્રીસ એનો ઉપયોગ કરીએ, સાથે દૂધ અને ગોળ સો ગ્રામ જેટલો ગોળ અને અઢીસો એમએલ જેટલું દૂધ એક પંપની અંદર નાખીને છંટકાવ કરીએ તો અમને ફૂલ અવસ્થાએ ઘણો બધો ફાયદો થાય છે. અમારા ખેતરની આજુબાજુ મધમાખીનું પ્રમાણ પણ ખૂબ સારું એવું વધે છે. તો મિત્રો, ફૂલ અવસ્થાએ આપણે ઝીરો બાવન ચોત્રીસ અને દૂધ ગોળનો છંટકાવ કરવાથી પણ ખૂબ સારી ફ્લાવરિંગ લાવી શકીએ છીએ અને જેટલું ફ્લાવરિંગ વધારે આવશે, જેટલું ફલિનીકરણ વધારે થશે, એટલું ઉત્પાદન પણ આપણે વધારી શકશું. એટલે આ પણ આપણા માટે ખૂબ અગત્યનું છે. અગર ફૂલ અવસ્થાએ છોડ આપણા ઠીંગણા હોય તો એને નાઇટ્રોજનની કદાચ જરૂરિયાત હોય તો આપણે બાર એકસઠ ઝીરો દોઢસો ગ્રામ જેટલું એક પંપની અંદર નાખી અને છંટકાવ કરીએ તો પણ ખૂબ સારું પરિણામ આપણને મળે છે. આજના ચર્ચા માટે એટલી જ માહિતી આપના સુધી પહોંચાડવાની હતી. આટલી માહિતી તલ માટે આજે પૂરતી રાખશું. વધારાની માહિતી માટે આપણે મારી સાથે ફરીથી જોડાયેલા રહેશું. આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલમાં જે નીચેનું બ્લેક કલરનું બટન છે સબસ્ક્રાઈબનું, ત્યાં ક્લિક કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકોન ઉપર ક્લિક કરી અને ઓલ કરી દેજો, જેથી કરીને અમારી જ્યારે જ્યારે નવી માહિતી આ ચેનલ ઉપર મૂકવામાં આવે ત્યારે આપના સુધી નોટિફિકેશનના માધ્યમથી મળી શકે. મિત્રો, મારું એક સૂત્ર છે કે આ જગતનો અને આ દેશનો ખેડૂત સક્ષમ હશે તો જ આપણા દેશને સદ્ધર બનાવી શકશું, નહીંતર જો ખેડૂત માઇક આંગલો હશે તો હું માનું છું કે આ દેશનો પાયો જ માઇક આંગલો ગણાય. એટલે આપણે માઇક આંગલાઈ નથી રાખવાની, આપણે દેશને સદ્ધર બનાવવાનો છે, દેશને વિશ્વમાં નંબર વન બનાવવાનો છે. એના માટે મારો પાયો મજબૂત હોવો જોઈએ અને પાયો એટલે મારા દેશનો જગતનો તાત કહેવાય એવો ખેડૂત મજબૂત હોવો જોઈએ. તો આ ખેડૂતને મજબૂત બનાવવા માટે મારી આ યુટ્યુબ ચેનલના વીડિયો તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેટલી પણ એને મદદ મળી શકે અને એ મદદના લીધે થઈ અને કદાચ એ ખેડૂતને કંઈક ફાયદો થઈ જાય તો આ દેશમાં કાંઈક આર્થિક મદદ ક્યારેક કરશે, જેથી કરીને દેશને આપણે સહી સદ્ધર બનાવી શકીએ. અસ્તુ, આભાર. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.